વોટચોર ગાડી છોડ કાર્યક્રમ ઈવીએમ વિરોધી અભિયાન દ્વારા લોકશાહી બચાવનો હુંકાર સમગ્ર ભારત વ્યાપી વોટચોર ગાડી છોડ જનજાગૃતિ અભિયાન અંતર્ગત આમોદ શહેરના તિલક મેદાન સર્કલ ખાતે એક ભવ્ય અને અસરકારક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કિંગમેકર મહેકર મહેબૂબ કાકુજીના સશક્ત નેતૃત્વ હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીન પ્રણાલી સામે સખત વિરોધ વ્યક્ત કરીને સાચી લોકશાહીની પુનઃસ્થાપના માટે હકલ કરવામાં આવી હતી કાર્યક્રમ દરમિયાન મહેબૂબ કાકુજી અને આમોદ તાલુકાના કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ સહિતના આગેવાનોએ ઈવીએમ પ્રણાલીની ખામીઓ પર ટીખી ટીકા કરી હતી તેમણે સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે ઈવીએમને દૂર કર્યા વિના સાચી લોકશાહી સંભવ નથી આ નેતાઓએ ભારપૂર્વક જણાવ્યું હતું કે લોકશાહી પ્રણાલીમાં મતદારોનો વિશ્વાસ ફરીથી સ્થાપિત કરવા માટે પારદર્શક મતદાન પ્રણાલી અનિવાર્ય છે મેદાન ખાતે ઉપસ્થિત લોકશાહી પ્રણાલી પ્રત્યે જાગૃતિ લાવવા અને મતદાતાઓના હકો અંગે સમજણ વધારવાનો સંદેશ આપવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં નાગરિકો ઉત્સાહી યુવાનો અને સમાજસેવી લોકો જોડાયા હતા સૌએ એક અવાજે ઈવીએમ હટાવવાનો નાદ બુલંદ કર્યો હતો અને લોકશાહીના રક્ષણ માટે સંકલ્પ વ્યક્ત કર્યો હતો

અને જે લોકો ચોરી કરી આ વોટ ની ચોરી કરીને આવેલા છે ને સત્તા પર બેસી ગયેલા લોકો છે એને હટાવવા માટેનો અમારો પ્રોગ્રામ છે અને આ એ સમગ્ર દેશમાં આ પ્રોગ્રામ અમે કરી રહેલા છે